ખજૂરભાઈની પોલ ખોલી, કાળી સચ્ચાઈની પોલ ખોલતો એક વીડિયો સોશિયલ મીડિયા પર કીર્તિ પટેલે વાયરલ કર્યો છે. તમને જણાવી દઈએ કે અત્યારે ખજૂરભાઈની ખૂબ જ અટકળો વહેતી થઈ છે. ચર્ચાઓ એટલા માટે વહેતી થઈ છે કારણ કે જે ખજૂરભાઈએ તેલ બહાર પાડ્યું હતું ત્યારની જ કાંઈક તો અટકળો અને ચર્ચાઓ વહેતી થઈ છે, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર ખજૂરભાઈના નામની ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. એવામાં કીર્તિ પટેલે એક વીડિયો વાયરલ કર્યો છે. જૂનો વીડિયો છે, ત્યારે ખજૂરભાઈ લગ્ન પહેલાં કર્યા હશે ત્યારનો વીડિયો છે અને એ વીડિયો કીર્તિ પટેલે અત્યારે કર્યો છે સોશિયલ મીડિયા પર જાહેરમાં વાયરલ, લાઈવમાં વાયરલ વાયરલ કર્યો છે. અને એ વિડીયોમાં ખજૂરભાઈના જે પહેલા પત્ની હતા એમના વિશે ખજૂરભાઈ કહેતા સાંભળવામાં આવી રહ્યું છે. ખજૂરભાઈના મોઢેથી જ ખજૂરભાઈ કહી રહ્યા છે કે આ મારા વાઈફ છે. અહીંયા તમે ફોટો જોઈ શકો છો. વીડિયો કોપીરાઇટના ઇસ્યુના કારણે પ્લે કરી નથી બતાવી શકતા, પરંતુ ફોટો તમે જોઈ શકો છો. અહીંયા કીર્તિ પટેલે આ ફોટો વાયરલ કર્યો છે ખજૂરભાઈનો અને કહ્યું છે કે આ તેમના પહેલા પત્ની વિશે કહી રહ્યા છે. શું લાગે છે આવા બધા વીડિયો સોશિયલ મીડિયા પર આવી રહ્યા છે? તમારો વિચાર કમેન્ટ બોક્સમાં જણાવો. ખજૂરભાઈ વિશે પ્રેમ પણ તમારો જણાવો અને વિડીયોને વધુમાં વધુ શેર.